સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ખાતે સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. ચુડાના શંકર સ્ટેડિયમ ખાતે જિલ્લા સમાહર્તા શ્રી રાજેન્દ્રકુમાર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ તેમણે પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને પ્રસંગોચિત વક્તવ્ય આપ્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા બાદ સ્વાતંત્ર્ય સેનાનીઓ, જિલ્લામાં વિશેષ યોગદાન આપનાર કર્મચારીઓ, વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી યાજ્ઞિક, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પ્રપૌત્ર પિનાકી મેઘાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જ્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર ડૉક્ટર નવનાથ ગવાણેએ રાષ્ટ્રભક્તિના અનોખા માહોલ વચ્ચે રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી હતી. આ પ્રસંગે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ટાંગલિયા વણાટકામ, double cut silk Patola sari, single eye design જેવી વિવિધ આવડતમાં પદ્મશ્રી એવોર્ડ, સંત કબીર એવોર્ડ, રાષ્ટ્રીય એવોર્ડ તથા રાષ્ટ્રીય ગુણવત્તા પ્રમાણપત્રથી સન્માનિત મહાનુભાવોનું પ્રમાણપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા દ્વારા સુરેન્દ્રનગર અને વઢવાણ મેળાના નામનું સૂચન કરનારા નાગરિકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.